પાલનપુર આબુ હાઇવે ઉપર સોનગઢ પાટિયા નજીક સર્જાયેલા અકસ્માતમાં કારના આગળના ભાગનો કચરખાંડ નીકળી ગયો અને એરબેગ ખુલી જતા જાનહાની અટકી. પાલનપુર આબુ હાઈવે ઉપર સોનગઢ પાટિયા પાસે ક્રેટા ગાડી અને ટ્રેક્ટર વચ્ચે અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી છે, જેમાં રાજસ્થાન તરફથી આવી રહેલી ક્રેટા ગાડી ટ્રેક્ટર ટ્રોલી સાથે ટકરાતા ગાડીના આગળના ભાગમાં કૂચે કૂચા નીકળી ગયા હતા. બનાવને પગલે પાલનપુર તાલુકા પોલીસ ઘટના સ્થળ ઉપર પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. બનાસકાંઠા જિલ્લામાં પણ અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. આજે પાલનપુરના સોનગઢ પાટિયા પાસે ક્રેટા ગાડી અને ટ્રેક્ટર વચ્ચે અકસ્માત સર્જાયો, જેમાં ક્રેટા ગાડી રાજસ્થાન તરફથી આવી રહી હતી. તે દરમિયાન પાલનપુર તાલુકાના સોનગઢ પાટિયા પાસે ટ્રેક્ટર ટ્રોલી વચ્ચે ગાડી ધડાકાભેર ટકરાઈ. ક્રેટા ગાડી ટ્રેક્ટરની ટ્રોલી સાથે ટકરાતા જ ગાડીના આગળના ભાગનો કચરખાણ નીકળી ગયો હતો, જેને કારણે ગાડીના અંદરની સાઈડમાં ધડાકા સાથે જ એરબેગ ખુલી ગઈ, જેને કારણે ગાડીમાં બેઠેલા તમામ લોકોનો આબાદ બચાવ થયો. ટ્રેક્ટર ટ્રોલીમાં ગાડી ટ્રેક્ટરના કારણે આડી પડી ગઈ હતી, જેમાં ભરેલ સિમેન્ટની ઈંટો રોડ ઉપર ઢોળાવાને કારણે હાઈવે ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. બનાવને પગલે પાલનપુર પોલીસ તાત્કાલિક ઘટના સ્થળ ઉપર દોડી આવી હતી અને એલએન્ડટી ટીમ સાથે ટ્રોલી અને ગાડીને સાઈડમાં કરી રોડ ખુલ્લો કર્યો હતો.